જનતાની ક્લિયર ચોઇસ જાણવા માટે અમે એટલે કે ન્યૂઝ કેપિટલની ટીમ અત્યારે સૌરાષ્ટ્રમાં ભ્રમણ કરી રહી છે અને પહેલાં અમે જામનગર ગયા, પછી પોરબંદર ગયા, જુનાગઢ ગયા અને હવે અમે પહોંચી ગયા છે Una મત ક્ષેત્રમાં. અને હવે અમે એ જાણીશું કે Unaના લોકોના મનમાં અત્યારે શું ચાલી રહ્યું છે, કે Unaના લોકો કોના પક્ષમાં છે, એમના એમની સમસ્યાઓ શું છે અને એમને શું તકલીફ પડી રહી છે, આ તમામ વસ્તુ આપણે જાણવાના છે. હવે Una પહોંચી ગયા છે તો Unaના લોકોના મનમાં શું ચાલી રહ્યું છે એ જાણવું જરૂરી છે. અને Unaના કેટલાક લોકો મારી જોડે જોડાયા છે, કેટલાક દિગ્ગજો મારી જોડે જોડાયા છે, એમની જોડે વાત કરીશું અને Unaની શું પરિસ્થિતિ છે એ જાણીશું. સર, આપનું નામ?
રસિક ચાવડા, પ્રદેશ મહામંત્રી, અખિલ ભારતીય કોળી સમાજ.
અ, રસિકભાઈ, શું છે Unaની સ્થિતિ?
Unaમાં આરોગ્ય, શિક્ષણ અને રોજગારીની બહુ મોટી સમસ્યા છે. Unaમાં એકમાત્ર સરકારી હોસ્પિટલ છે. તે બે હજાર સત્તરમાં, સત્તર અઢારમાં નીતિનભાઈ જ્યારે આરોગ્ય મંત્રી ત્યારે Una સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ જાહેર કરેલી, પણ આજ દિન સુધી તે હોસ્પિટલ બની નથી. આ પાંચ પાંચ વર્ષના વાયણા વીતી ગયા છે, હજી હોસ્પિટલ બની નથી. મુખ્ય સમસ્યા રોજગારીની છે. અહીંયા મોટો દરિયા, સૌથી મોટો સમુદ્ર કિનારો છે, પણ કોઈ રોજગારી માટે એક પણ ઉદ્યોગ નથી. ઉદ્યોગ ન હોવાને કારણે લોકો સ્થળાંતર કરે છે, હીરા ઘસવા માટે ભાવનગર અને સુરત જાય છે. એટલે આ Unaની મુખ્ય સમસ્યાઓમાં આરોગ્ય, શિક્ષણ અને રોજગારી છે.
શું નામ તમારું?
નરેશભાઈ.
નરેશભાઈ, શું છે Unaમાં સ્થિતિ?
સ્થિતિ સારી જ છે.
સારી છે?
બેરોજગારી વધારે છે.
હા, બેરોજગારી છે.
હા. હા, Unaમાં.
શું લાગે ચોવીસની ચૂંટણીમાં?
હા,
ચોવીસની ચૂંટણીમાં
હવે તો સમય આવે ત્યારે ખબર પડે સાહેબ.
શું લાગે છે? આ વખતે તમારા સાંસદને રિપીટ કરાયા છે બીજેપીમાં અને કોંગ્રેસે બી હજુ ટિકિટ તો કોઈને આપી નથી, લગભગ પછી જાહેર થઈ જશે. આપણે અત્યારે શૂટ કરીએ ત્યાં સુધી કોઈને નથી આલી. શું સ્થિતિ લાગે?
સ્થિતિ સારી છે, ત્રણ ચારસો ઉપર આવશે.
ચારસો પ્લસ આવી જશે?
હા, ચારસો પ્લસ આવશે.
એનું કારણ?
બહુ મોદી સરકારનું કામકાજ સારું જ છે.
બે હજાર ચોવીસમાં પ્રજા ભાજપને જવાબ આપવાની છે. જે ચારસો પ્લસની વાતો કરે છે, જે પાંચ લાખથી વધારે લીડથી જીતવાના દાવા કરે છે, એને મારે કહેવું છે કે છવ્વીસ બેઠકોમાંથી એક ડઝન બેઠક એવી છે કે જે આંતરિક કકળાટ ચાલે છે. ભાજપમાં ને ભાજપમાં આંતરિક કકળાટ ચાલે છે. કોંગ્રેસના નેતાઓને લઈ આવીને ટિકિટ આપી દેવાથી આ આંતરિક કકળાટ ચાલે છે.
અંબરીશ ડેર હોય, અર્જુનભાઈ હોય, આટલા વર્ષોથી કોંગ્રેસ સાથે જોડાયેલા નેતા આમ અચાનક જ એક દિવસે રાજીનામું આપે અને કારણ બી એમણે લેટરમાં લખ્યું હતું, તો શું શું હોય એમ?
જો એમણે જે કારણ આપ્યું છે કે ભાઈ રામ મંદિરનો કોંગ્રેસે વિરોધ કર્યો છે, એવું કારણ આપીને એણે રાજીનામું આપ્યું છે. મારું એ કહેવાનું છે કે જે દિવસે કોંગ્રેસ રામ મંદિરના કાર્યક્રમમાં હાજર ન રહે એ જ દિવસે એણે રાજીનામું આપી દેવું જોઈતું હતું. શું કામ ત્રણ મહિના લગાડ્યા ભાઈ?
એ જ દિવસે રાજીનામું આપી દેવું જોઈતું હતું. અને કોંગ્રેસે ના નથી પાડી. ચારેય મઠના શંકરાચાર્યોએ એવું કીધું કે અધૂરા મંદિરમાં પ્રતિષ્ઠા ના કરી શકાય, ધર્મ વિરોધી છે આ પ્રવૃત્તિ. તો શું કામ પ્રતિષ્ઠા એ લોકોએ વહેલા કરવી જોઈએ? રામનવમી આવે છે, રામનવમીમાં એને પ્રતિષ્ઠા કરવી જોઈતી હતી નહીં, પણ ભાજપને પોતાનો પ્રચાર કરવો છે, પ્રસાર કરવો છે અને પોતાની સત્તા મેળવવી છે. આ જ એનો મુખ્ય ઉદ્દેશ્ય છે. અને અમરીશભાઈ પોતાના પોતાની લાલચ માટે ત્યાં ગયા છે. એને તે દિવસે જ રાજીનામું આપી દેવું જોઈએ ને બંનેએ. તો બે મહિના શું કામ રાહ જોઈ? સેટિંગ કરતા હતા, ભાજપની ઓફર આવે એની રાહ જોતા હતા એ લોકો.
આવી રીતે કોંગ્રેસના નેતા છોડીને જતા રહે તો શું કારણ હોય?
આ ભાજપનું કામકાજ સારું છે તો ભાજપમાં જાય ને ભાઈ બધા.
અચ્છા,
હમ ભાજપની કામગીરી સારી છે તો ભાજપમાં જાય ને.
તો ડેવલપમેન્ટ
જેની સરકાર જેની સરકાર હોય એમાં જાય.
સરકારો એમાં જાય, પણ હવે તમે સમજો, એક જેને ઇલેક્ટ કરેલો હોય, તમે વોટનું બટન દબાવ્યું છે અને કોઈ પાર્ટીમાંથી જીત્યા અને પછી એ પાર્ટી છોડીને બીજી પાર્ટીમાં જતા રહે, તમારે ફરીવાર વોટ કરવા જવું પડે એવી સ્થિતિ સર્જાય. તમારે તો એવી નથી પોરબંદરમાં થવાની, તો એ બરાબર કહેવાય?
ના, બરોબર આમ ન કહેવાય, પણ આમ તો ભાજપની સરકાર છે એટલે બધા ભાજપમાં ભાગી જાય.
ચારસો બાર થઈ જશે,
હા, થઈ જશે, ચારસો પાર થઈ જાય, સો એ સો ટકા
ચારસો બાર થઈ જશે. સાઉથમાં સાઉથમાં આવી જશે સીટ.
બધીમાં આવી જાય. સાઉથમાં, અરે ગુજરાતમાં છવ્વીસ છવ્વીસ સીટ આવવાની છે ભાજપની.
ગુજરાતમાં શું લાગે? છવ્વીસે છવ્વીસ, છવ્વીસે છવ્વીસ.
હા, ભાજપ.
રસિકભાઈ, છવ્વીસ કે ઓછી?
અત્યારે ચૂંટણીનું અનુમાન કરવું બધું જ ખોટું છે. હજી ચૂંટણી સાત તારીખે થવાની છે, ત્યારે લોકો મતદાન કરશે ત્યારે જ ખબર પડશે. બાકી અત્યારે બધી જ પાર્ટીઓ, કોંગ્રેસ પણ એમ કહે છે અમારી છવ્વીસમાંથી દસ આવશે, ભાજપ કહે છવ્વીસમાં છવ્વીસ આવે, અન્ય પાર્ટીઓ પણ એમ કહે છે કે અમે જીતશું. પણ જ્યાં સુધી લોકો મતદાન ના કરે અને જ્યાં સુધી પરિણામ આવે ત્યાં સુધી કેવું બધું જ નકામું છે.
શું તમને શું લાગે છે, છવ્વીસ માંથી છવ્વીસ કે પરિવર્તન? બોલો બોલો.
હારશે રાજેશભાઈ.
હારશે રાજેશભાઈ?
દસ દસ વર્ષના શાસનમાં રાજેશભાઈએ આંખે ઉડીને વળગે એવી કઈ કામગીરી કરી છે? એક એવી કામગીરી મને આ લોકો ખાલી.
આપ આપ આપનું નામ?
ભરત સિંગડ.
ભરત સિંગર. અને શું કરો છો આપ?
હું અત્યારે ગ્રામ પંચાયતમાં સરપંચ પ્રતિનિધિ છું અને ગ્રામ પંચાયતનો સભ્ય છું, સામાજિક કાર્ય.
અચ્છા, કોંગ્રેસમાંથી.
યસ, કોંગ્રેસનો સમર્થક અને કોંગ્રેસનો કાર્યકર છું, પરંતુ આજે એક સામાજિક કાર્યકર્તા તરીકે હાજર રહ્યો છું.
વાહ વાહ વાહ, ક્યાં વાત હે. તો લીડ નહીં આવે, રાજેશભાઈ હારવાના છે.
રાજેશભાઈ હારશે. રાજેશભાઈ પ્રત્યે આંતરિક અસંતોષ ખૂબ બધો છે, એને આ લોકો ખાળવાના પ્રયત્ન કરે છે. ડોક્ટર ચગ આપઘાત કેસના પડઘા પણ પડવાના છે. તમામ સમાજ એનાથી નારાજ છે.
આ કોંગ્રેસ ઉમેદવાર હજુ સુધી કેમ જાહેર નથી કરે?
જો ભાજપે પણ ઉમેદવાર જાહેર કરવામાં ઘણો બધો સમય લગાડ્યો છે અને પછી કોઈ ના મળ્યો ઉમેદવાર એટલે રાજેશભાઈને પાછા રિપીટ કર્યા છે. કોંગ્રેસના ઉમેદવાર ટૂંક સમયમાં જાહેર થઈ જશે, સારા ઉમેદવાર મળશે, અઢારેય વરણ જેને સ્વીકારશે એવા ઉમેદવાર કોંગ્રેસ જાહેર કરશે.
તમને શું સ્થિતિ લાગી રહી છે કોંગ્રેસની, રસિકભાઈ?
કોંગ્રેસની સ્થિતિ આ જિલ્લામાં મને લાગે ત્યાં સુધી સારી નથી, પરંતુ જે ઉમેદવાર આવે એ ઉમેદવાર ઉપર આખું ડિપેન્ડેડ છે. ઇલેક્શન આખું ઇલેક્શન ઉમેદવાર ઉપર ડિપેન્ડેડ કરતું હોય છે.
જ્ઞાતિના સમીકરણો જોવાશે, અને કોળી સમાજનો યુવા ચહેરો છે. તમામ કોળી સમાજ અને ઇતર સમાજ પણ ભાજપ અને રાજેશભાઈની સાથે છે, એટલે જંગી બહુમતીની લીડથી જીતશે રાજેશભાઈ એવો અમને પૂરેપૂરો વિશ્વાસ છે. અને છવ્વીસે છવ્વીસ સીટ ગુજરાતમાં આવશે, એમાં શંકાને કોઈ સ્થાન નથી.
રાજેશભાઈનું પણ સારું કામ છે, યુવા ચહેરો છે અને માછીમારોથી લઈ અને આજે નવા બંદરની અંદર જેટી બનાવી છે, તો એના હિસાબે માછીમારો જે આજે ખુશ છે દરિયાઈ વિસ્તારની અંદર.
ચારસો પ્લસ.
ચારસો પ્લસની અમે તો ઉનાની વાત કરી શકીએ, ચારસો પ્લસની ખબર નથી, પણ ઉનાની ઉના બીજેપીની સાથે રહેશે અને પચાસ હજારથી ઉપરથી લીડ નીકળશે ભાજપની અહીંયા ઉનામાં.
ઉનાના લોકોનું શું કહેવું?
મેન પોઈન્ટ ઉનાની અને આજુબાજુનો જે વિસ્તાર છે ગૌસરણ, ઉનાની આજુબાજુના વિસ્તારમાં એટલું ગૌસરણ લોકોએ વાળી લીધું છે અને અહીંયા મોટા મોટા જે નેતાઓ છે, કોઈ એવા માણસો છે, એ લોકોએ પણ વાળી લીધું છે.
તમારું નામ?
મારું નામ હર્ષદ વાઢેર. અને હા,
હર્ષદભાઈ. હર્ષદભાઈ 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 એમની સમસ્યા જણાવી અને જેન્યુઅન વાત એમણે કરી, ઘણી સારી વાત છે. અને બીજા બધા લોકો જોડે બી આપણે વાત કરી, પણ કારણ કે સમયનો અભાવ છે એટલે હવે આપણે ફરી એકવાર એ જ જે મેં સવાલ પૂછ્યો હતો કે પુનરાવર્તન કે પરિવર્તન, એ વારા ફરતીને બધા મને એક જ શબ્દમાં જવાબ આપજો, પુનરાવર્તન કે પરિવર્તન? બસ. ફરી.
પુનરાવર્તન.
કંઈક પરિવર્તન ને કંઈક પુનરાવર્તન પણ થશે.
એવું મિક્સ થોડી.
હા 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 હા.
જુનાગઢની જનતા છેલ્લા પાંચ વર્ષને જોઈને કહેશે કે હે પરિવર્તન.
પુનરાવર્તન, પરિવર્તન. પરિવર્તન.
પરિવર્તન. એની પાછળના ઘણા બધા કારણો છે. પરિવર્તન શું કામે?
પુનરાવર્તન.
ચારસો પાર જીતતી હોય તો બધા
પુનરાવર્તન, પુનરાવર્તન.
ભાજપ પુનરાવર્તન.
પરિવર્તન.
ભાજપ પરિવર્તન.
પરિવર્તન.
તો આ હતી Unaની જનતાની ક્લિયર ચોઇસ. અને હવે અમે સૌરાષ્ટ્રમાં આગળ વધશું અને બીજી જગ્યાએ જાણીશું, બીજી સીટ ઉપર જઈશું, બીજા જિલ્લામાં જઈશું અને જાણીશું કે ત્યાંના લોકોનો શું મત છે. એટલે તમે જનતાની ક્લિયર ચોઇસ જાણવા માટે જોડાયેલા રહેજો ન્યૂઝ કેપિટલ Gujaratની સાથે.